એને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડી રામાયણ. જો તમને બધાને સારી લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારી એક લાઇક મને આગળ વધારી શકે છે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો.
કે ભીડ પડે ત્યારે ભક્ત પુકારે, સંકટ હરે પ્રભુ રામજી પધારે. દશરથ ઘેર પ્રગટ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ચારેય ભાઈની સુંદર જોડી, હસતા રમતા ખેલે દોડી, બાળ લીલા કરી રીઝવે રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વિશ્વામિત્ર રામને તેડવા આવ્યા, રાજા દશરથને રુદિયે ભાર્યા. કહો મુનિ અમ સરખા કામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઋષિ મુનિનો યજ્ઞ કરવા, રાક્ષસનો તો સંહાર કરવા, તેડવા આવ્યા છે લક્ષ્મણ રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાજા દશરથે વશિષ્ઠ બોલાવ્યા, ઋષિ મુનિની આજ્ઞા લઈને ખુશીથી સોંપ્યા છે લક્ષ્મણને રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાક્ષસનો તો સંહાર કર્યો, ગૌતમની પત્ની અહલ્યા ઉધારી, જનકપુરીમાં આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જનકપુરીમાં ધનુષ્ય ભાંગ્યું, જનકે સીતાનું લગ્ન નિધાર્યું, પરણે છે સીતાને રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કુમ કુમ પગલે જાનકીજી આવ્યા, વરમાળા લઈ રામને પહેરાવે, અયોધ્યામાં આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાજા તિલકની તૈયારી કીધી, દેવોએ વાતને ફેરવી લીધી, કઈ કઈ માગા જોટા વરદાન, શ્રી રામ જય રામ જય જય રામ. પેલું તે વરદાન ભરતને ગાદી, બીજું તે વરદાન રામને વનવાસ, કઈ કઈના બોલ પાછા ન જાય, શ્રી રામ જય રામ જય જય રામ. લક્ષ્મણને સીતારામ વનમાં હાલ્યા, ગૃહ રાજાએ ચરણ પખાડ્યા, ગંગા પાર ઉતાર્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આશ્રમમાં શ્રી રામજી પધાર્યા, ભાઈ ભરતનો ભેટો થયો, ભરતને પાદુકા સોંપે રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઋષિ મુનિની આજ્ઞા લઈને પાદુકા લઈને સિંહાસન પધરાવી, ભરત રહ્યા છે નંદી ગામ. શ્રી રામ જય રામ જય જય રામ. ગોદાવરી તીરે મઢી બનાવી, પંચવટીની શોભા વધારી, સુખેથી રહ્યા છે લક્ષ્મણને રામ. શ્રી રામ જય રામ જય જય રામ. સુરપંખા અસર કરવા આવી, નાક વઢાવી પાસી ચાલી, કપટીને લક્ષ્મણે મારી રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ભાણેજનું વેર વારવા માટે મારીચ મૃગલો થઈને આવ્યો, સીતાનું હરણ કરવા જાય. શ્રી રામ જય રામ જય જય રામ. માયાવી રૂપે મૃગલો આવ્યો, એ જાનકીને રુદિયે ભાર્યો, મૃગલો મારવા જાય શ્રી રામ. શ્રી રામ જય રામ જય જય રામ. પાછળથી રાવણ સીતા હરી ગયો, રસ્તામાં જટાયુ ઘાયલ કર્યો, રાવણ ગયો છે લંકા ગામ. શ્રી રામ જય રામ જય જય રામ. મૃગલો મારી રામજી પધાર્યા, મઢીએ ન દીઠા સીતા નારી, જાનકીને રુદિયે રાખો રામ. શ્રી રામ જય રામ જય જય રામ. સીતાની શોધે રામજીની સરિયા, ત્યાં હનુમાનનો ભેટો થયો, મિત્ર બન્યા છે હનુમાન રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શબરીને આશ્રમે રામજી પધાર્યા, એઠા જૂઠા બોરા મેં પ્રેમે આરોગ્યા, શબરીને આપ્યું છે ગૌલોક ધામ. શ્રી રામ જય રામ જય જય રામ. વાલીને તો રઘુરાયે માર્યો, સુગ્રીવને તો ગાદીએ બેસાડ્યો, આપ્યું છે પોતાનું ઉત્તમ ધામ. શ્રી રામ જય રામ જય જય રામ. સમુદ્ર ઉપર પાર બંધાવી, વાનર સેનાએ સાથ જય આપ્યો, હનુમાન ગયા છે લંકા ગામ. શ્રી રામ જય રામ જય જય રામ. અશોક વાટીમાં જાનકી માતા, અંજનીના પુત્ર હનુમાન દીઠા, મુખેથી બોલ્યા છે કરુણા નિધાન. શ્રી રામ જય રામ જય જય રામ.
એની નિશાનીએ માતાએ ઓળખ્યા. જાનકી માતાએ પ્રણામ કરીને હનુમાન વાડીમાં ફળ ફૂલ ખાય. શ્રી રામ જય રામ જય જય રામ. ત્યાંથી રાવણના દૂત લઈ ગયા, તે મને પૂંછડે કપડા વીંટોળ્યા, પૂંછડે લગાડી રાવણે આગ. શ્રી રામ જય રામ જય જય રામ. લંકા બાળી હનુમાન આવ્યા, પ્રભુ ચરણમાં શીશ નમાવી, જાનકીને રુદિયે રાખો રામ. શ્રી રામ જય રામ જય જય રામ. સમુદ્ર ઉપર પાર બંધાવી, સર્વ સેનાએ પાર ઉતાર્યા, રણભૂમિમાં શોભે રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રાવણને પુત્રે શક્તિ નાખી, તેથી લક્ષ્મણને મોડસાઈ આવી, સજીવન બૂટી લાવે હનુમાન. શ્રી રામ જય રામ જય જય રામ. પાતાળમાંથી અહીં રાવણ આવ્યો, રામને લક્ષ્મણનું હરણ કરી ગયો, અહીં રાવણના કરવા કામ. શ્રી રામ જય રામ જય જય રામ. અહીં રાવણનો સંહાર કર્યો, મકર ધ્વજને રાજ સોંપ્યું, રામને લક્ષ્મણને લાવે હનુમાન. શ્રી રામ જય રામ જય જય રામ. રાવણનો તો સંહાર કર્યો, દસ મસ્તકના તોરણ બાંધ્યા, વિભીષણને સોંપ્યા રાજ. શ્રી રામ જય રામ જય જય રામ. સીતાને તેડી રામજી પધાર્યા, અયોધ્યા નગરીમાં આનંદ આનંદ, ભરત શીશ નમાવે રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ઋષિ મુનિની આજ્ઞા લઈને અયોધ્યા નગરીની આશા પૂરી, રાજ સિંહાસને બેઠા સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.